આગળ વાત કરીએ તો SURENDRANAGAR જિલ્લાના ચુડા તાલુકાના ભુગુપુર ગામના ખેડૂતો ડુપ્લિકેટ ખાતર વપરાશનો ભોગ બન્યા છે. ડુપ્લિકેટ ખાતર વપરાશ બાદ ખેડૂતોની જમીનો બંજર બની ગઈ છે, જેના કારણે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. પહેલા ગોખરવાડા, બાદના વેળાવદર અને હવે ભુગુપુર ગામના ખેડૂતોને નકલી ખાતર એગ્રો કંપની દ્વારા પધરાવી દેવામાં આવ્યું હતું, જેના કારણે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે.
મારી આ જાહેર મેં બે બે અઢી વીઘા વાવેલી છે અને આમાં મારે નુકસાન લગભગ વીસથી પચીસ હજારનું છે. અને આ બાજુમાં કપા પણ મારે એ જ છે. અને આ ખાતર મેં વાપર્યું હતું. એ ભાઈ આવ્યા તારે એમ કહેતા હતા કે આ ખાતરથી તમારે ફળદ્રુપ જમીન થઈ છે.
કયું ખાતર?
આ કૃષિ પ્રધાન, નર્મદા કૃષિ પ્રધાનનું છે.
બે ત્રણ વખત વાયો પણ કપાસ ભોમ જ કરતો જાય અને એ કપાસ બળી જ જાય, ઉગીને સૂકી જાય. અંદાજે મારો વીસથી પચીસ હજારનો એમાં ખર્ચો કર્યો છે, તો એ કપા એના વળતા પાણીએ નથી થયો.
કેટલા વીઘાનો કપાસ વાવ્યો છે?
આ કપાસ ચાર વીઘામાં કપાસ છે, ચાર વીઘાનો કપાસ છે.